જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હેલો મારા ગુજરાતની પબ્લિક, તમે બધા કેમ છો? મને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. I hope કે તમે બધા મજામાં જશો. જો કે આપણો વિડીયો જોતો હોય મજામાં જ હોય. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને આજે છે આપણું lucky benનું ઓપરેશન. આપણી લકી એટલે કે કૂતરું જે જીવ આપણી વાડી, એનું ઓપરેશન છે. પગનું પગ ભાંગી ગયો તો એ તમે આગળના વિડીયોમાં જોયું જ હશે. કાંઈ વાંધો નહીં, આજે એનું ઓપરેશન છે. બધાય પ્રાર્થના કરજો કે એનું ઓપરેશન સક્સેસફુલ જાય અને મહાદેવને જરૂર પ્રાર્થના કરજો, કેમ કે આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને આપણે પણ શ્રાવણ મહિનો રહ્યો છે, આખે આખો રહેવાની કોશિશ કરવાની છે. જોઈએ હવે કેવી રીતના થાય, તમને બ્લોગમાં આગળ આગળ દેખાડતો રહીશ. કાંઈ વાંધો નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યો તો જરૂરથી કરજો. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી નાખો. આગળ મળીએ આપણે રાજકોટ જાય ત્યારે. મહાદેવના દર્શન કરવા આવી ગયા, પૂજા પણ કરી લીધી છે ફટાફટી. કાંઈ વાંધો નહીં, હવે જાય કામ હે એ પતાવી આવી. Let's go. બાકી માતાજીની કૃપા, ચકલા કોઈ દી બાજ ન બને અને માતાજી બનવાય ન દે હો ભાઈ. ચકલા હોય ચકલા દે, બાજ હોય ને બાજ જ દે. મારા કલે જાઓ. લકી, એ લકી, બીજા. બીજા મારી દીકરો. અત્યારે બ્લડ રિપોર્ટ કરાવને કોઈ ઇન્જેક્શન મારી દીધું છે બેભાનનું. પછી ખોટું કરવાનું, બેભાનનું તો હજી નથી માર્યું, કાંઈ વાંધો નહીં. હમણાં ઓપરેશન ચાલુ કર્યું, એ તો અલાઉડ નહીં હોય. જોઈએ હવે. લકી, લકી. થોડી બોડી નહીં.
ભાઈ ઓપરેશન રૂમમાં લઈ ગયા છે અંદરની સાઈડ, કાંઈ વાંધો નહીં. આ હોસ્પિટલે આપણે આવેલા એ કોન્ટેક નંબર તમે કરી શકો, તમે ફોન કરો તો તમારી જે સારવાર કરવાનું હોય ત્યાં ગામમાં કે ગમે ત્યાં સિટીમાં થયું હોય તો ત્યાં આવીને પણ સારવાર કરી દે છે, અને એવું હોય તો અહીંયા પણ લઈ આવે છે. કાંઈ વાંધો નહીં, ઓપરેશન રૂમમાં લઈ ગયા છે. ઓપરેશન થઈ જાય એટલે હમણાં વાળ બાર હેર બેર બધું કાપી નાખ્યું, એટલે કે વાળ કાપી નાખ્યા બધા એ પાછળનું પગમાં થયું હતું એ પગમાં. કાંઈ વાંધો નહીં, હવે આવે એટલે આપણે નીકળી 2 કલાક જેવું થાય એમ કીધું. તો ઓપરેશન થઈ ગયું છે સક્સેસફુલી અને ઘરે આવી ગયા છીએ આપણે. અહીંયા જોઈ શકતા હશો તમે, સાંજનો સમય થઈ ગયો છે અને અત્યારના વાગ્યા છે કંઈક, દેખાડી જ દઉં તમને, 11:12 થયા, તમે જોઈ શકતા હશો. અને રિકવરી ફટાફટી આવી જાય એવી ભગવાનને પ્રાર્થના કરજો બધાએ, અને હું પણ કરીશ. રિકવરી જલ્દીથી જલ્દી આવી જાય એવું આપણે કરવાનું છે. અને ઓપરેશન તો સક્સેસફુલી થઈ ગયું છે. કાલ સવારે હવે બતાવવા જવાનું છે. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, હવે સૂઈ જાય. કાલ સવારે એને 9 વાગે, 9 વાગ્યા પછી બતાવવા જવાનું હોય તો તમને બધાને દેખાડીશ. આ વ્લોગ ત્યારે જ આવશે, કાલે જ આવશે, કાલ કાં પરમ દી. કાંઈ વાંધો નહીં, તો કાલે લઈને જઈ લકી બેનને દેખાડી દઈ શું છે ને શું કાંઈ. અને અહીંથી કડથી લઈને ગોઠણનો લગીના ભાગમાં ટાંકા એવા આખામાં દેખાડ્યું નથી મેં તમને, કેમ કે ન સારું લાગે. તો જોઈ કાલ સવારે જાઉં તમને થોડોક આમ તો સીન દેખાડી દઈશ. અને ભગવાનને એવી પ્રાર્થના છે કે લકીબેનને ફટાફટ મજા થઈ જાય અને જેમ પહેલાંની જેમ હરતા ફરતા થઈ જાય. અંદર પ્લેટ, હરિયો અને બોલને એવું બધું ઘણું બધું ફિટ કરેલું હોય ભાઈ. જોઈએ હવે શું થાય, 2 મહિના તો આરામ કરવાનો જ છે. નાની એવી આમ રૂમ બનાવી નાખ્યો અને બ્લોક આખામાં આમ બાથરૂમ ચોરસ કરીને બે બાજુ દિવાલ હતી ને બે બાજુ દિવાલ આપણે બનાવી નાખીએ. નાનો એવો રૂમ કરી નાખ્યો. અત્યારે હાવ નિરાંતે સૂઈ ગયા હતા લકીબેન. આપણે ગયા ત્યારે થોડોક દુખાવો થાય, હલનચલન થાય ત્યારે પાછા રાયડું નાખવા માંડે. પેન કિલરની બધું કમ્પ્લીટ આપેલું હોય અને જમવાનું ખાવા પીવાનું આજથી પાછું ચાલુ હોય. સવારનું કાંઈ જમવાનું આપવાનું નહોતું, કેમ કે ઓપરેશન કરવાનું હતું. કાંઈ વાંધો નહીં, તો હવે કાલ સવારે જાય ત્યાં તમને પાછા દેખાડું. તો અત્યારે સૂઈ જાય, જાજા આ વિડીયો લાંબો કરવો નથી. કાલ સવારે જાય ત્યારે તમને દેખાડું. શ્રાવણ મહિનાનો દિવસ અને સવાર થઈ ગઈ છે અને આપણે ગાડી લઈને નીકળી ગઈ કૂતરા માટે ભગવાનને પગે લાગી તમને દેખાડતો. અમારા ગામનું ધારેશ્વર મંદિર જોઈ શકતા છો. ફટાફટ દર્શન કરી લીધા, રૂમને લઈને ફટાફટ નીકળી. અત્યારે તો આપણે એકલા હમણાં જેડીસીમાંથી બે ભાઈ બંને લેતું જવાનું છે. હાલો તો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ભલે હાલે હાલે. લકી. હા, પીવે જ છે જો. મુખ્ય પરચા મંદિર જૂના રણુજા. હલો તો ભાઈ, આજે છે પૂનમને આપણે પોગી જઈએ રણુજા. અને ખાલી ધજાના દર્શન કરજો, તમારી અબરૂના ધજાગરા નહીં થયો ભાઈ. જય રામાપીર, જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો.
નજારો બદલી નોખે જે એની બીજ ભરે છે.